નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
પીપલોદ પોલીસની સરાહનીય કામગીરી, દારૂબંધીના અમલમાં વધુ એક મોટી સફળતા. દાહોદ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ તથા અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અસરકારક અંકુશ લાવવા માટે પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાના સૂચન અને માર્ગદર્શન હેઠળ પીપલોદ પોલીસ સ્ટેશન દ્વારા સતત પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત પીપલોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri G B Rathwa તથા તેમની ટીમ દ્વારા સતર્કતા અને ઝડપી કામગીરી દાખવી ભથવાડા ટોલનાકા નજીકથી દારૂબંધીનો મોટો કેસ ઝડપી પાડવામાં આવ્યો છે, જે બદલ પોલીસે ટીમની કામગીરીની સરાહનીય છે. પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીને આધારે પીપલોદ પોલીસે સફેદ રંગની Toyota Corolla register number M H zero one A H ઇઠ્યોતેર અઢાર અટકાવી તપાસ કરતા ગાડીની ડેકી ભાગમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પુઠ્ઠાની પેટીઓ તથા છુટ્ટી બોટલો મળી આવી હતી. કુલ સાતસો એંસી બોટલો સાથે રૂપિયા ત્રણ લાખ પાંત્રીસ હજાર બાવનનો પ્રોહી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં આરોપી ઇકબાલભાઈ ઉર્ફે બબલુ લિયાકત અલી સૈયદ, રહે એકતાનગર, છાણી, વડોદરાને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે. પીપલોદ પોલીસ દ્વારા દારૂબંધીના કાયદાનો કડક અમલ કરી સમાજને નશામુક્ત બનાવવા માટે જે નિષ્ઠા, સતર્કતા અને કાર્યક્ષમતા દાખવવામાં આવી છે તે નિશ્ચિત રીતે પ્રશંસનીય છે. આવી જ કામગીરીથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આગળ પણ દારૂબંધી તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી અવિરત ચાલુ રહેશે. Reporting PUBLIC INDIA NEWS, Jasubhai Gadava અને અમે સત્યની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.